જય જિનેન્દ્ર. મારું નામ જિજ્ઞાબેન છે. મારી ઉંમર 48 વર્ષની છે. મને સાઇટીકાનો પ્રોબ્લેમ છેલ્લા 6થી 7 વર્ષથી હતો. તે એમાં ઘણા હાડવૈદને અને એલોપેથી દવા પણ મેં ઘણી બધી કરી, પણ મને એમાં રાહત લાગી નહીં અને રાહત થતી હતી તો પણ થોડા ટાઈમ પૂરતી થતી હતી, પણ વિશેષ કંઈ લાભ થયો ન હતો. પછી મારા મમ્મી પપ્પા પહેલાં નુગા બેસ્ટમાં આવતા હતા. એમણે મને માહિતી આપી કે નુગા બેસ્ટમાં તું જા, તને સારું થઈ જશે. એટલે હું 2 મહિનાથી નુગા બેસ્ટમાં આવું છું. મને 50થી 60% જેટલી રાહત છે અને એ મેટની થેરેપીથી તો મને બહુ જ બહુ જ સારું લાગે છે અને મશીનમાં પણ બહુ જ રાહત છે મશીનથી પણ. અને જે એલોપેથી દવાથી જે કેટલા ટાઈમથી કરી તો પણ મને જે રાહત નથી થતી, એનાથી અહીંયા ઘણો સારો એવો ફાયદો લાગે છે. અને નુગા બેસ્ટની માહિતી હું બહાર પણ બધાને આપું છું અને એને કારણે તમે નુગા બેસ્ટમાં આવો અને તમે થેરેપી લો તો તમને બી ઘણી રાહત લાગશે અને તમારી જે દવા છે તેમાં પણ તમારે ઘણો ઘટાડો કરવો પડશે અને તમને ઘણું સારું લાગશે. તો તમે નુગા બેસ્ટમાં ચોક્કસથી આવો. ફ્રીમાં થેરેપી છે અને બહેનોનો પણ બહુ જ સ્વભાવ સરસ છે. તમે આવશો તો તમને બહુ જ સારું લાગશે. એમને પણ તમે છે ને પોઝિટિવ થિંકિંગના કારણે પણ તમે બહુ જ બહુ જ ફાયદો થશે. તમે ચોક્કસથી નુગા બેસ્ટમાં આવો એ મારી બધાને રિક્વેસ્ટ છે. Nuga best, best, best.